નમસ્કાર ખેડૂત મિત્રો, અંજીરમાં વીઘે કેટલું ઉત્પાદન આવે અને 5 વર્ષનો છોડ થાય ત્યારે આપણે એ કેટલો ગ્રોથ અને એનો વિકાસ અને એનું ઉત્પાદન, આ વિષયને લઈને સમજવું છે. ગુજરાતમાં છેલ્લા 5એક વર્ષથી અંજીરની ખેતી થવા લાગી છે, પણ આપણે આખરે ખેડૂતોને કેટલા વળતર મળે એ મહત્ત્વનું છે અને જો વળતર મળે તો જ આપણે વાવેતર કરવું જોઈએ. અને આજે જે મારે માહિતી આપવી છે એ વીઘે 16 ગુઠાની વાત કરું છું. પાંચમા વર્ષે અંજીરનો પાક 5 લાખ રૂપિયાનું આપણને ઉત્પાદન આપે. આ વાત કરી રહ્યા છે અમરેલી જિલ્લાના મોટા આંકડિયા ગામના ખેડૂત દિનેશભાઈ સવસૈયા, જેમણે 2020માં અંજીરનું વાવેતર કર્યું છે અને એ કહી રહ્યા છે કે પાંચમા વર્ષે મારા ખેતરમાં 5 લાખ રૂપિયાનું વીઘે ઉત્પાદન આવશે. તો એને આપણે સમજવું છે. એટલે હું પહેલાં દિનેશભાઈનો પરિચય અને એનો મોબાઈલ નંબર બોલે અને પછી હું ક્રમશઃ સવાલ પૂછતો જાઉં, એ દિનેશભાઈ જણાવતા જાય છે.
હા, મારું નામ દિનેશભાઈ સવસૈયા, મોટા આકડિયા, સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ એન્ડ નર્સરી. 2020થી હું ખેતી કરું છું અને આ અંજીરનો છોડ તમે જુઓ, આ પાંચમા વર્ષમાં છે અત્યારે. પાંચમું વર્ષ એટલે કે આ 5 વર્ષ પૂરા થઈ ગયા અને આ 2020માં વાવેલો છોડ છે. અને આ એક ડાળી તમે છે એની અંદર આ લગભગ 8-9 ફૂટ ડાળી થાય છે અને એમાં 1 કિલો અંજીર આવે છે પ્રવીણભાઈ.
એક ડાળીમાં?
હા, એક ડાળીમાં 1 કિલોથી વધારે અંજીર છે. 17થી 18 અંજીર એક ડાળીમાં હોય છે. 14 નંગે 12 નંગે 1 કિલો થઈ જાય છે. તો આ એક ડાળી એવી તમે અત્યારે ડાળી તમે જુઓ કેટલી છે. આ જેટલી ડાળી છે ને એ બધામાં 1-1 કિલો અંજીર હશે. કમસે કમ 50 ડાળી ઉપર છે.
તો 1 કિલોની એવરેજ મૂકી તો આમાં 50 કિલો, પણ ઓછામાં ઓછું કેટલો?
પણ હા, અમે ખેડૂતોને આ કારણ કે જે રિયલ છે એ જ બતાવે છે, અમે વધારે નથી બતાવતા. 15થી 20 કિલો આ એક છોડમાં ઉત્પાદન આવશે પાંચમા વર્ષે. તો
દિનેશભાઈ, 16 ગુઠ્ઠાના વીઘામાં કેટલા છોડ આવે?
હા, 16 ગુઠ્ઠામાં 6 બાય 10ના અંતરે વાવેતર કરવાનું, એટલે તમારે 295થી 300 છોડવા આવે ટોટલ.
બરાબર. એક વીઘામાં 16 ગુઠ્ઠાના 300 છોડ થાય અને એક છોડમાં તમે 15થી 20 કિલો રહ્યો, પણ આપણે 15 કિલોની એવરેજ મૂકીએ તો દિનેશભાઈ, 15 કિલો લીલા અંજીર જ્યારે પાકે ત્યારે, આ અંજીર પણ હું તમને દેખાડી રહ્યો છું.
હા, ઓકે.
આ પાકેલું અંજીર છે, આ અંજીરની સાઇઝ છે
હા, સાઈઝ છે અંજીરની 80થી 120 ગ્રામની સાઈઝ છે.
80થી 120 ગ્રામની સાઇઝ છે, એટલે 12થી 14 નંગ એ કિલો થાય છે. અને કેટલા કિલો લીલા અંજીર હોય તો એમાં સૂકવતા?
5 કિલો અંજીર હોય એટલે 1 કિલો ડ્રાય પ્રોસેસ અંજીર થાય. એટલે આ 15 કિલો અંજીર આમાં આવ્યા એટલે 3 કિલો ડ્રાય પ્રોસેસ અંજીર થયો. એવા 300 છોડવા હોય એટલે 4500 કિલો તમને 15 કિલોના હિસાબે પાકેલા અંજીર 4500 કિલો માલ નીકળ્યો, તો એને તમે ડ્રાય પ્રોસેસ કરો એટલે એવરેજ 900 કિલો આજુબાજુ તમારું પ્રોડક્શન નીકળે. તો એક ડ્રાય પ્રોસેસ તમે હોલસેલ સસ્તામાં સસ્તા વેચો ને તો પણ 600થી 700 રૂપિયામાં ગમે એ લઈ જાય, ગમે એ વેપારી હા પાડીને લઈ જાય અને તમારે રિપીટ માગે. કારણ કે આ સસ્તામાં સસ્તા વેચવાના કહું છું, આનો ઊંચા ભાવમાં વેચો તો વધારે થાય, પણ 600 રૂપિયાનો કિલો તમે વેચો ને હોલસેલ ભાવમાં 900 કિલા તોય તમારા 5,40,000 રૂપિયા થાય.
દિનેશભાઈ, આનું માર્કેટ ક્યાં?
માર્કેટ ડ્રાય અંજીરનું માર્કેટ તો બહુ મોટું છે, કારણ કે આપણે અફઘાનથી અને તુર્કીથી જ અંજીર આવે છે ભારતમાં, અને 140 કરોડ પબ્લિક છે આપણા ભારતની અંદર. તો બધા કોરોના પછી અંજીર ખાવા લાગ્યા છે, એક જ કારણ કે એની કફનાશક વસ્તુ છે. આ હર્બલ પ્રોડક્ટમાં પણ બહુ યુઝ થાય છે અને ડૉક્ટરો પણ સજેસ્ટ કરે છે, કોઈ પણ હાડકાના પ્રોબ્લેમ હોય, ઘા ન રૂજાતા હોય તો પણ સજેસ્ટ કરે છે. કફનાશક છે એટલે કોઈને શરદીનો ભાગ રહેતો હોય, કબજિયાત રહેતું હોય, ફાઈબર છે એટલે તો પણ આ વધારે વપરાશ થાય છે. ડૉક્ટરોની સલાહ વધારે કોરોના પછી આપવા માંડ્યા છે અંજીર ખાવાનું.
તો તમારી દ્રષ્ટિએ તમે જે આંકડા બતાવો છો કે એક વીઘામાં 300 છોડ આવે, એક છોડમાં પાંચમા વર્ષે 15 કિલો લીલા અંજીર તૈયાર થાય,
આનો અંજીર પાક બનાવે પકવાન.
હા,
એને સુકવણી કરો એટલે એક છોડે 3 કિલોનું થાય અને એવા 300 છોડો એટલે વીઘે 900 કિલો સૂકા અંજીર થાય અને એના ઓછામાં ઓછા ન્યૂનતમ ભાવ 600 રૂપિયા કિલો મૂકો તો એ 600 રૂપિયા એટલે 9 કે 54 એટલે 5 લાખ રૂપિયાનું વીઘે ઉત્પાદન આવે.
600 રૂપિયા. હા, 5 લાખ એટલે
પણ આ ગળે ઉતરે નહીં દિનેશભાઈ આ ખેડૂતોને, તો એનું શું કરશું?
ગળે ન ઉતરે એના માટે અહીંયા આવવું પડે, રૂબરૂ જોવું પડે. પાક ટાણે તમે આવો, અમે પાક પકવતા હોય ત્યારે તમે વિઝિટ કરો, કારણ કે પાકે ત્યારે તમને આખું લાઈવ જોવા મળે. અમે બધા વિડીયોમાં બતાવીએ પણ છીએ અને છોડના ફોટાએ અમે મોકલીએ છીએ, પણ પ્રેક્ટિકલ માટે તમે સ્થળ ઉપર આવો નહીં ત્યાં સુધી 100% તમને વિશ્વાસ ન આવે.
આ છોડનું કટિંગ ક્યારે કરેલું છે?
આ છોડનું કટિંગ મેં 20 જુલાઈ કરેલું છે અને આનું પ્રોડક્શન જાન્યુઆરીથી સ્ટાર્ટ થઈ જાય, ડિસેમ્બરથી સ્ટાર્ટ થઈ જાય છે, પણ આપણે માર્ચમાં પૂરું થઈ જાય છે અને બીજો પાક પાછો મે જૂનમાં આવે છે. પ્રવીણભાઈ, બે પાક અમે આમાં લેવાના છીએ એક જ વર્ષમાં.
આપનો મોબાઈલ નંબર જણાવી દો, જેથી કરીને ખેડૂતો ગુજરાતભરમાંથી અથવા તો જે અમારા વ્યુઅર્સો છે એ આપનો સંપર્ક કરી શકે.
9826943531. ફરી નોંધ લખી લેજો, 9825943531. Sausaiya Dineshbhai.
ખેડૂત મિત્રો, અંજીર વાવો કે ન વાવો એની હું તમને અપીલ નથી કરતો, પણ એક વખત આ દિનેશભાઈ જેવા સફળ ખેડૂત જેઓ અંજીરની ખેતી કરે છે, અંજીરના રોપા તૈયાર કરે છે અને જે અંજીર તૈયાર થાય એને સુકવણી કરે છે, એની ચટણી બનાવે છે, એનો જામ બનાવે છે, શરબતમાં વાપરી શકાય એવી 10 કરતાં વધુ પ્રોડક્ટો જ્યારે
28 પ્રોડક્ટ અમે પ્રવીણભાઈ બનાવીને વેચીએ છીએ.
અત્યારે 28 જેટલી પ્રોડક્ટો એ અંજીરની પણ બનાવીને વેચી રહ્યા છે. અને તમે સૂકા અંજીર કેટલા ભાવે વેચો છો?
હું 1600થી લઈને 2800 સુધી, એટલે પાંચ ક્વોલિટી છે, 1600, 1800, 2000ની કિલો રેગ્યુલર અને એક્સપોર્ટ ક્વોલિટી, પ્રીમિયમ ક્વોલિટી 2300 ને 2800ના ભાવથી હું એક્સપોર્ટ ક્વોલિટી વેચું છું અને ઇન્ડિયામાંય પણ આ ભાવથી વેચાય છે.
અને આનો ગ્રાહક વર્ગ કોણ?
ગ્રાહક એટલે કે પ્રાકૃતિક ખાવાવાળા બહુ મોટો વર્ગ છે. પ્રાકૃતિક ખેતી કરો તો તમને સારા ભાવ મળશે. રાસાયણિક ખેતી કરશો તો તમને પૂરા ભાવ નહીં મળે, કારણ કે અત્યારે રાસાયણમાં તો બધું મળે જ છે જ્યાં જોઈએ ત્યાં, પ્રાકૃતિક ક્યાંય નથી મળતું. એટલે હું ખેડૂતોને એટલો આગ્રહ કરું કે તમે હું જે ખેતી કરાવું છું પ્રાકૃતિક રીતે, ગાય આધારિત રીતે, એ રીતે ખેતી કરશો ને તો તમને સારા ભાવ મળશે અને તમારા ઘેરેથી રિટેલના ભાવે વેચાણ થશે.
નમસ્કાર મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.